જય! ભારત માતા કે જય! વંદે માતરમ! વંદે માતરમ! ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ! ફિટનેસ કા ડોઝ આધા ઘંટા રોજ! ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અનુસંધાને ગુજરાત પોલીસ આજે સમગ્ર ગુજરાતની અંદર સાયકલ રેલીનું આયોજન કરેલું છે. ગુજરાત પોલીસનો એક જ સંદેશ છે કે ભારત એ યુવાનનો દેશ છે. ભારત આખા દે આખા દુનિયાની અંદર યુવા દેશ છે અને આ યુવા શક્તિ બરાબર પોતે તંદુરસ્ત રહે અને આપણા દેશનું નામ રોશન કરે એવા અનુસંધાને, એના લક્ષ્યને ધ્યાનમાં રાખીને આ ફિટનેસ કાર્યક્રમ આખા ઇન્ડિયામાં આપ જાણો છો ચાલે છે, ફિટ ઇન્ડિયા મુવમેન્ટ. એના અનુસંધાને ગુજરાત પોલીસ, અમારા ડીજીપી શ્રી, અમારા આઈજીપી શ્રી, અમારા એસપી સાહેબની સૂચના પ્રમાણે અમે આજે આ રેલીનું આયોજન કરેલું છે અને આ દર રવિવારે સાયકલની રેલીનું આયોજન થાય છે, જેનાથી ગુજરાત પોલીસ સશક્ત રહેશે, તંદુરસ્ત રહેશે. સાથે સાથે અમે યુવાનોને એ તં- સંદેશો આપવા માંગીએ છીએ કે વ્યસનથી દૂર રહો અને બિનજરૂરી વ્યસન ન કરો અને વ્યસન ખૂબ નુકસાનકારક છે. તમારી તંદુરસ્તીને ધ્યાન રાખવા માટે દર રવિવારે અમારી આ થરાદ પોલીસની જે સાયકલ રેલી નીકળે છે તેમાં જોડાઓ અને તંદુરસ્ત રહો અને ભારત દેશનું નામ રોશન કરો. અને આપણે એવી આશા રાખીએ કે આ ઓલિમ્પિક જે રમાશે બે હજાર અઠ્યાવીસમાં, એમાં ભારત સર્વશ્રેષ્ઠ દેખાવ કરશે. ભારત માતાની જય!